નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. P G V C L કચેરી મઢડા ખાતે ખેડૂતોએ રાત્રે રામધૂન બોલાવી. સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામમાં PGVCL કચેરી ખાતે વીજપડી મઢડા ગામના એજી ફીડરના ખેડૂતોએ રાત્રે આપ્યું આવેદનપત્ર. વીજપડી મઢડા ગામ નવા ગામના ખેડૂતોએ PGVCL કચેરી રાત્રે પાવર ન આપતા ખેડૂતોએ PGVCL કચેરી રામધૂન બોલાવી અધિકારીઓને જગાડવાનો પ્રયાસ કર્યો. મઢડા એજી ફીડર વારે વારે બંધ થતાં ખેડૂતો પરેશાન. સવારે પાંચ વાગ્યાથી શરૂ થતો પાવર રાત્રે સુધી ના આવતા વીજપડી નવાગામ જામુડા ગામના લોકો પાવર માટે વલખા મારી રહ્યા છે. વરસાદની ખેંચ પડતાની સાથે પાક બળી રહ્યો હોય તેવી પરિસ્થિતિમાં પાવર ના આપતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો. છેલ્લા પાંચેક દિવસથી રજૂઆતો કરવામાં આવી રહી છે, ત્યારે આજે રાત્રે ખેડૂતોએ PGVCL કચેરી ખાતે પહોંચી ગયા હતા અને રામધૂન બોલાવી તેમજ વિસાવદરવાળી થશે તેવા સૂત્રોચ્ચાર કર્યા. નાયબ એન્જિનિયર રાત્રેના અગિયારને પિસ્તાલીસ સાવરકુંડલાથી તાત્કાલિક વીજપડી કચેરી પહોંચ્યા. નાયબ એન્જિનિયરને ખેડૂતોએ આવેદનપત્ર પાઠવ્યું અને ઉગ્ર રજૂઆતો કરી. વિશેષ રિપોર્ટ સંજય વાઘેલા, amreliથી.
ભાઈ, તમે અહીંયા ખેડૂત મિત્રો ભેગા થયા છો તો શા કારણે અને શું પ્રશ્ન છે, તમારો વિગતવાર જણાવો.
અમારે મઢડા એજી નામથી ખેતીવાડીનું ફીડર છે. અત્યારે અમે જીબીમાં રજૂઆત કરવા આવ્યા છીએ કે અત્યારે વરસાદ નથી અને છેલ્લા ઘણા દિવસોથી વીજના વીજળીના ખૂબ ધાંધિયા છે. અવારનવાર અહીંયા ઓફિસે સાહેબને ફોન કરીએ છીએ તો એવો જવાબ આપે છે કે કાલે હું કરાવી દઈશ, કાલે હું કરાવી દઈશ. એને આ છ છ દિવસ થઈ ગયા છે. અત્યારે લગભગ ખેડૂતોનો પાક સંપૂર્ણ બળી જવાની આરે આવીને ઊભો છે. એટલે અત્યારે અમે મઢડા, નવાગામ, વીજપડી તમામ ખેડૂતો ભેગા મળી અને સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે તમે કોઈ પણ ભોગે અમને પાવર આપો, જેથી કરીને અમારો પાક બચી જાય. જો કે પચાસ ટકા ઉપર તો અમારો પાક બળવાના આરે જ છે, પણ છતાં પણ જો હજુ અમને એક બે દિવસમાં વ્યવસ્થિત લાઇટ મળી જાય તો થોડો ઘણો પાક અમારો.